હા, મારું રોયલ ફની બોય. હા.
ડોશી, હું કીધું તો રિક્ષા વાળાને વીસ રૂપિયા વધારે આલો, પણ ઘેર ઉજી તો મેલી જોત કે.
અરે વીસ રૂપિયા બચાવો તો રાતા દૂધની થેલી આવે એક સરસ મજાની. હમણાં ભેંસો દોવા દેતી નહીં તે.
પણ શેવી શેવું આપણને હારું બોલાય હોય, શેવું હારું બોલાય કે.
તાણ બુન તો વળી ખુશ ખુશ થઈ જાય કે મારા ભાઈ ને ભાભી આયા હે, અને પેલો ભણ્યો કે મોમા ને મમ્મી આયા, જેટલો ખુશ ખુશ થઈ ગયો.
હા, રાજી રાજી થઈ ગયો ભણ્યો, રાજી રાજી થઈ ગયો નહીં.
હું તમને કહું છું સો મહિને બાર મહિને એકાદ વાર બુનના ઘેર ઓટો મારી આવીએ, તમે વળી વાપરતા નહીં.
હા, પેલા બાજુ મિયન ભાઈ ના છોકરાને વિવાહ છે તે પાછું નાલામ ના તો જી આવશું, કંકુતરી આવે એટલે.
હો ના, આપણે વળી બાર મહિનાથી ડોમરાનું થઈ ગયું તો શાંતિ ના ઘરની રોમાયણો હતી કે ભેંસો કોણ પાસે.
હા, આપણે વળી નતું થતું તે વળી હરખાઈ આવી જઈ, તે શાંતિ થઈ જઈ. ત્યાં વળી બહાર જવું હોય તો એ દોટ કાઢીને જી આવીએ બહાર. હા,
અને એક દાડો રહેવું હોય તો એ રહેતા ફાવે હે.
તાન એટલે
રોધી દીધું હોય વહુએ તો ખાઈ પીને પછી આરામ કરીએ. બાપા મારે તો પગ દુખે કેટલું.
મારે તો મારે તો પેલો ઓબો હોય ના હોય તો ખાટલો લાવે ને, હું તો હોય શાંતિથી હોય કન ઊંઘું હોય કન.
હારું લે, વહુએ રોધી દીધું હોય તો હેડો ખાઈ લઈએ, પછી હોય આરામ કરો.
હા, હાલે હાલે.
હાય, લુગડો ધોઈને આવી હો. રોધવા કર દો. અ બાન લાયા તમે? કીધું તમે બાન લાયા?
હોલી મને લાય હું તો ચમ
ચમ તાર રોધા નહીં અત્યારે?
તે કોઈ
એટલું કરતા જોર આવે છે નાના?
તે મુલાવ કોઈ હારી વાત કરી બાર.
અત્યારે તમે લાવો એમાં શું થઈ ગયું?
ચમ
તાર બાપુ નહીં લાવતા બાન?
ના યાર, હું તો કોઈ હારી કોઈ પૂરો ના લાતો વાત કરી બે કરી કોમ કરી તાર હું કરું લાખો લાખ વાત કરી છે.
વાત કરો છો તે. હા, એટલું એ જોર આવે ને, એટલું કામ કરવા કીધું એમાં જોર આવતા મને.
એ તો
ના ના, વાત કરો છો તે.
મપોલા કન બવાયામાં હા એ તેમાં તા ને તેમાં જા લે જા
કલાકની કઈ જઈશું. શું તાન બા રોધવા નહીં અત્યારે?
સોની મોય બધા બોલી હતી.
એ લુગડા ધોવા જઈ હતી એટલી ઘર વળી વાત કરો છો તે.
હું ચાલુ છે.
બંધા કરો તો બંધા કરો, આમાં દોઢ પાંચ બે માં લાખો આમાં
હના દોત પાડવા છે, હના દોત પાડવા છે. વહુને એક દાડો ઘેર મેલીને જાય ને આ હાની રોમાયણો ચાલુ.
પણ માં જોડી માં કે કે લાખો લઈ આવો.
મને એ બાન લાબાન કીધું તું ઈવન.
પણ
હું લુગડા ધોવા જઈ એટલે કલાકમાં કીધું છે ઈવન.
હાનો બખારો છે, હાનો બખારો છે ઘરમાં, હાનો બખારો ગાલ્યો છે
પણ લાખો લે જાન કે મને હું લાવું લાખો મુકા દઉં લેવા લાવે એ લાખો તે મુકા મુકા બેરું બેરું છું લાવું લાખો
તે જીયા કીધે છે.
તે ઈ ચો લસ્યા લેલું છે કે બાણ એકલો બૈરો જ લાવે.
તાણ
લાવો ભાઈ બાબા મા ભાઈ વાત તેમાં
એ હું કોમ કરીને આયા તમે?
હું લુગડા ધોઈ નહીં હાલ.
લુગડો ધોયો કલાક લુગડો ધોતા જાય તું બાણ ના લાવીએ કે એક દસ મિનિટ તું કોમ સહી માં?
તાણ કલાકની કઈ જતી હું લુગડા ધોવા જાઉં છું તો તાય બાન લાઈન મૂકજો.
તે મુકા મા કોમ ના હોય વાત એ માં તું હોતા ઉપર છે ને
ના ના, હું કોમ છે તારા? હું કો ઊંચી નોકરી ધંધા
રાગ
એ ઉનામ કે
કરો છો?
રાગ બોલ કે હમણાં શાલ ભળાવે હમણાં હાલ, હમણાં ઊંધા હાથની હમણાં હાલ.
કોણ
તમે ત્યાં બાબા કોક કહેતા હતા મને શીખવાડતા
પણ ઈ ઈ કોક તારા બૈરે એ ચો વહુને એટલું બધું બોલવાના આવે, તું હનો દોત પાડી નાખે હે?
હું તો ઘેર રો થઈ ગયો છે, હું રો થઈ ગયો હજી તો કોઈ રડા ગતે નહીં, ઠેકોણું એ નહીં ઘેર.
હે, એના બાપાએ મફતમાં દોનમાં મેલી દીધી સોડી તે તું દોત પાડી નાખી ના હાને દોત પાડા તું.
હારે કરું મપોળા તાન તાન બધા બહુ હતો માં
રાગ રાગ બોલ કાઢ્યા કે મારા કોણ પટ્ટોની ઝરપાયો હમણાં હાલ હમણાં હાલ.
વાત કર બાપા તાન તમે તાન ધમકાવ
નાના મોઢા સક કરી રહ્યો છે તે.
બહુ નત કોઈ કહેતો જ નહીં.
તમે તાન તાન મને તાન ધમકાવો છો.
એ બાર ભાગ્ય જા.
ના તો હું તો ચાલીસ ભગે જા બાર માર
ના ના, નોકરી ધંધાય ચોય જવું નહીં.
અને પેલી નેક કરી આવ્યો કીધું તે ઝારમાં પાણી વાળા નેક કરી આવ્યો.
એ
ખાવાનું છે નહીં કહેતા કે એકલો બહેરો હોય ખાવું પડે તે વાત કરો છો તા
તે ખાવું પડે તે પેટ લઈ આલી મોન વાત કરી તે
એ
તે બધું કરવું પડે તા.
જા પેલો બાણ પાડ દે.
એ પેલા તારા ફઈ તારા ફઈના ત્યાં જઈને આયા એ એ એમને તમારી બધી વાત કરી, પેલી નોકરી લગાવી તો ઈ કર એ નોકરી તો અસલ હતું બધું.
તે પણ મારા પપ્પા માં ના ફાવી તો આગળ નોકરીમાં
હનો ના ફાવા
હારા જોર આવે છે, જોર આવે છે તને, જોર આવે છે કાળિયા.
તાન શું થયું આ
સાચી વાત છે બાપા, જોર આવે છે.
બાયડી ઓપરેશન મારા હમણાં કાર્યો કાર્યો કે પડે છે પણ
તાન
બાણ ભાગતા જોર આવે.
જોર આવે છે.
તાણ
નોકરી એ અસલ એસી ને અત્યારે ખુરશી લઈને બેહી રહેવાનું હતું.
હા ટોટીઓ ટકતો નહીં,
હમ
પણ
આવતા જતા મોડાની ખરી.
બસ ઊભા પગે ફરવું છે ને ખાવું છે.
એ કોમ્પ્યુટર જ ચલાવવાનું હતું કે
તે
હા જો હજી તો તારા વિહોનું દેવું એ પૂરું થયું નહીં ને. મારા જો ઘરમાં મકડ બોડી છે.
હું હું ના પાડતી હતી રોહલા, ના પાડતી હતી કે નહીં ઉતાવળ કરવી પરણાવવામાં, અને તમે કે પરણાઈશું એટલે જવાબદારી આવશે.
પણ
આ તો બેહર થઈ ગયો નક્કોમો
મારા મનમાં કોઈ કુવારું રહી જાય છોકરો, મને કોઈક મેનું મારા ગામમાં. એટલે કાળિયાનો ઘોડીઓ પર જરાય એટલે તો આરામ નહીં કરતો.
ઓઢો રાખવાનો હતો
તે પણ
એ તો તોય તમારું થાય એવું નતું. એ તો તારા ફઈએ મોરવાઈ બનીને કરાવરાઈ અને એના નોકરીએ લગાયો તમને, પણ તમારો દોનત નહીં ચોય કોમ કરવાની.
નથી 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 નથી
હું નહીં જોતી
બંધા કમા વાયરિંગ તો હમણાં લગી રહ્યા બોલે તો હાલ દોધ પાડી નાખી હમણાં હાલ.
તા તે બતાવું તાન
નાના મોટા ઝપ ઝપ કરે.
ગેસ ઉપર બનાવી દે શાક, એ તો બાણ ભગાડ ભગાવરાવું છું.
તારી ખોટું નહીં લગાડવાનું તારે.
એ હારાડો તને બોલાયો.
સરકાર તો બોલે જા હારું.
ગેસ ઉપર. ના ના, શરમ કરો શરમ.
બાબા કહો કહું મપડા કોમ વાતું
આવી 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 હોના જેવી
અરે તું જો તે બોલે નહીં હમણાં મારા બાપુ આવી મને જૂઠું લેવું જ પડશે હમણાં હાલ હમણાં.
પણ બાબા પણ પણ કે લાખો લાવો લાખો લાવો
હાલે પણ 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 હા હાલે પણ પણ એ હોના જેવી બાયડી મળી છે ચોય મલાય નહીં. તારું સુનસું તો અને હીરો સપનો જો આવો ખોટો પડો
મોટા તા નહીં હીરો જો નહીં હું નહીં હીરો જો
લોકોને છોકરો વાજે છે યાર.
વાત કર
ટોટિયો ભાગી જાવ હમણાં.
સુધરી જાય ને ઘરમાં બહાર કાઢતા વાર નહીં કર્યો તો વહુને પરણાવશું.
જુદું આલી દેવું હોય ધોળા દાડા જી ખબર નહીં તાર માન બે રોટલો કરી ખાવું અમે સાપડું બને વધારે બોલે તો.
અને એ નોકરી ધંધા નહીં કરો તો વહુએ નહીં રે.
હા જો
તે પણ માં
અને માર બાપુ ચો સુધી પૂરું કરશે તમારું?
પણ મારી વાતો પણ આ જગ્યાએ કોઈ કોમ હું નહીં કરતો નહીં કરતો એ તમે જોઉં તું
હું કરે છો તું?
એવો કડિયા કોમે જતો ને તારે કડિયા કોમમાં બધા છસો છસો રૂપિયા હાજરી પાડે છે.
આખો દાડો પડે પડે મોબાઈલ. નીકળી જા ઘરમાં બહાર, હેડ. નહીં જોતો કોમ ધંધો કરતા શીખાઈ દા આવજે જા હેડ, ખાવા ના આવતો હરામ.
પછી ઘરમાં બખારો બખારો તે
રે એવું નહીં મારો મારો કોમ ઓકે રેવની રો એકલા નહીં જાઉં
જા ને તારા જો જવું હોય જા.
ને ને કર કુના ઉપર પગ
કંટાળ્યો
કંટાળ્યો તે
પસારો છો?
ઘરમાં આ બાપા ઘરમાં બાપા ઘરમાં આ રોજ બોલો કંટાળ્યો રે એવું નહીં માતો આ
બેસી વાર થયો તો હજી કંટાળ્યા નહીં. છોકરા અરે દોઢ ફૂટ્યો છે ને કંટાળ્યા.
હું કે છે? હું કીધું તું
હેડ્યો નહીં જાઉં નહીં જાઉં હું તો
જા કે હમણાં હાલ હમણાં હાલ પગ જુદો કઈ નાખે હમણાં હાલ તારું.
બહુ વિશે હું બોલે તું? બહુ વિશે હું બોલે હાલ?
એ આયા તા એ કહો તેને કહો વધારે બોલો છો
નીકળી જા, નીકળી જા ઘરમાં, બહાર નીકળ તું.
ના તો લઈ આવું પાછું માં આવો તો ના આવું માં આવો તો ઘેર આવું ના
આ જતો રે જા. ના ના
ખાવાનું બને તાન આવજે, હાલ ના આવતો જા બખાડો કર્યા કર.
ખાવું નહીં માં તો આમાં આમાં વખત રહેવું નહીં બનાવો તો
કોઈ ખાવું નહીં, નોકરી ધંધો લાગ પૈ ખાવા આવજે જાય.
નહીં હું ના જમા રહેવું નહીં આમાં તાર
માથા ચડ્યા, ના ના માથા ચડ્યા. જે માજવી આલ દીધું ફટ દઈને એટલે માથા ચડ્યા.
આ તને કે તને કહું છું, આ પેલા મોઢા સર આવ્યો છે ને મો તારે હોમો થાય છે એ
નહીં આવું માં
તમને કીધું કે જતો રે,
બાયડી હોભળે છે તે.
નહીં આવું માં નહીં આવું માં આવો તો ના જાઉં
જા, ના આવતો હેટ.
અલ્યા યાર તું જાની યાર, પેલી બાયડી હોભળે છે, તું જાને બખાડો કર્યા કર.
એમાં માં રાખો કાંઈ એમાં માં મારી હારી
એ તું નીકળતો ને કે તું લફડાઈ જાય.
હાલ હમણાં ઝડપાયો હમણાં, હાલ હમણાં, હાલ હમણાં.
કંટાળો તો નાખ જઉં છું.
હારા બુંદિયાર
તો પણ મું ના નથી કીધી કે ચોક નોકરી ધંધો સેટ થાય, વર થાય, પગાર લાવતો થાય પછી તમે પરણાવો. તમને ઉતાવળ આવી હતી, ઓટો રહી જશે ઓટો. હવે તો ઓટા રહેવા લાયક જ છે આ તો.
આયો યાર હું પેલા,
બાણ ભાગજો જજો તમે.
અરે હું તો ખાટલો લઈને પેલા બાબાને તો એટલે ઊંઘું છું, લઈ લે મોન.
બાપ જેવા જ બેટા છો તમને ત્યાં ઓછો જોર છો આવ્યો.
હાલ રાજો લાકડો આમ જવા તૈયાર છે તો હજી તો બાણે ફાડો, બધી જિંદગી બસ બાણેમાં જ નાખી મારી.
પોણી પોણી પીતા જજો ભાઈ. હારું હું બા બાણ ફાડી આલું, તમે જો લોટો ભરતા જજો.
હા ડખા ડખા હું કે મારા હારા મારા બાયરી આવશે એટલે શું ખાવશે, હું શું ખાવા, ડખા ડખા.
બાયડી તો હારી છો.
બાયરી તો હારી જા પણ આ પેલો સકારો છો નહીં.
હું કહું લોટો ભરતા જજો, હું કોમ કરાવું છું ઘરનું.
તું તાર મને ખાવા થાય ને મને ઉઠા, હું આવું છું પછી.
હારું.
હા તાર જિંદગી મારી રમા બમા કઈ નાખી તાર મારા બાપો મા મા મારા બેરું મારા બેટો એક થઈ ગયો અને પાછો મારા પાછો ટેકાયું છે તાર ઓમ ના તેમ આ ઓમ નહીં કરતો ટેકું નહીં કરતો ઘેરથી તો હું તો કંટાળી ગયો કંટાળી ગયો. આ તો આ તો હું આવું તક હું નોકરી નહીં કરતો, નોકરી કરતો ખાલી મારા આમ લાભ ખાલી મારા પગાર હોય ને ખાલી લાભ પગાર તો આ આ એ ઓમ કર તેમ કર, પણ આ તો નોકરી કરતો નહીં એટલે તો મારા હાલ હોભવું પડે છે. તાર કંટાળી ગયો. આમ મારે કે ઘેરથી નીકળી જા નીકળી જા, ના તો ઘેર ના તો હા હા ઘેર નહીં આવું નહીં આવું ના આવું કદી ના આવું. તાર હું કંટાળી ગયો છું, તાર કંટાળ્યો મારી જિંદગી રમા ભમા કઈ નાખી હમુદી તાર. હા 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 બાબા સાહેબ એવું થાય હા મોતો નહીં તારા મોતો કીધું આમ કીધું આમ શાંતિથી ઊંઘી જાઉં, મોતો નહીં હાલ પણ કયું તાર કો. હા રોઢું મળ્યું છે કો નહીં આ રોઢું છે ના તો મને ખેંચકો ઊભી કરી દઉં બધું પૈસા શાંતિથી યાકું તાર ખેંચકો બોડી શાંતિથી. હા કંટાળી ગયો તો તારે બે ડખા ને બે ડખા આ પણ બે માં સારું ખાવું છે મારું બહુ બહુ આખો.
તડકો એટલો બધો પડે છે ને ડોશી કે ભેંસ્યો પૈ આવો. એક તો એ પૈન આવતો નહીં, ચાલ લઈને આવું અને પૈન આવતો હોય તો શાંતિ નહીં. અલ્યા તારી મારો બેટો આ તખલાનો ડોમરો છે, રોઢું લઈને ઉપર ચડા. અલ્યા મારો બેટો ટૂંપો તો ખાતો નહીં કે? અલ્યા તારી ઓને તો હમણાં પૈણા એમ લજી તો દોઢ વરે પૂરું નહીં થયું ને મારો બેટો રોઢું લઈને ઓબા ઉપર ચડ્યો છે. નક્કી મારા બેટાને કોક ડખલો પડેલો લાગે છે. આમાં બૈરું બે જણા શિકાર લડ્યો જ નહીં તે મારો બેટો રોઢું લઈને ઉપર ચડ્યો છે. કોઈ સહે નહીં લે પાછું. તખા, એ તખા,
અલે ડોશી, ખાવાનું બન્યું કે ના બન્યું?
ખાવાનું તો બન્યું છે, લ્યો લોટો પાણી કીધું તું ભરી જો ભરી જો, તમે વળી વાપરતા નહીં.
લાર હું હાથ ધોઈને ખાઈ લઉં.
શાક ચડો છે, બટેકો બનાવ્યો, કોઈ બીજું તો હતું નહીં. લ્યો
હું બનાવી શાકાનું બનાવી?
બટેકો બનાવ્યો તાર થાકીના ગેસ થઈ રહ્યો, લાકડો નહીં.
તખા, એ તખા.
મારા ખરા બપોરે હું લ્યા બખા કરો છો?
અલ્યા તખા ભાઈ, ઓય હું કરો? હું મોઢું જોવા પેલો તમારો છોકરો ટૂંપો ખાય અહીંયા ઓબા ઉપર ટૂંપો ખાય છે.
હા છોકરો કશું બોલ્યા નહીં.
અને હું બોલ્યા તમે? હું બોલ્યા એને? અલ્યા ટૂંપો ખાય છે, રોઢું લઈને ઉપર ચડ્યો છે, ટૂંપો ખાય છે.
એ દોડ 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 દોડ, એ આવો આવો, એ દોડ જાવ.
ડોશી
અલ્યા હેડો લ્યા, એ દોડા કે જલ્દી.
માં હું થયું? તારો બા પેલો ટૂંપો ખાવા જ્યો છે, પેલા પૈસા પૈસા આઈને કઈ ગયા. ઓહો, જલ્દી જાઓ જાઓ, નહીં બોલવું કેજો તમે.
એવો કંટાળ્યો, ગંદો બધો લોહી પીજો, ઘેર શાંતિથી બેહા દેતો નહીં. તારે પેલી મારે બેરું કે ઓમ પણ લાખો પણ આ પણ એ બધું મારા ના આવે. તારે બેરું કોમ કંટાળી ગયો છું, લોહી પીજો મારા બેટો. આયા હા, મન જતું નહીં ડાળા પર, કંટાળ્યું નથી. હા, રોઢું હા હારું ડામો નહીં આવતું. ઘરમાં મારા બે લોહી પીજો બધો, કંટાળી ગયો.
તખાભાઈ જોવો, તખાભાઈ જોવો યા કા જો, જોવો ખાલી જોવો, ટૂંપો ખાય છે જોવો.
બોલે નહીં, બોલે ને ટૂંપો ખાઈ લેજે. લાલ, ઓ મારા લાલ, એ લાલ, હું કરશું તું, હું કરશું
હું થા
ઉતર લ્યા બોય, ઉલ્યા ઉતર, ઉતર બોય, ઉતર
બેટા?
અરે ઉતર ઉતર ઉતર,
અલા લાલ, ઓ મારા લાલ,
ઉતરું ઉતરું ઉતરું,
ઉતર બોય ઉતર.
ઓ મારા લાલ,
મેકો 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 મેકો
નહીં બોલો તમે, નીચે ઉતરજી જલ્દી. લે તને કોઈ કશું નહીં કે.
તને ની મરવા દઉં.
બાબા કહું, બાબા કહું, બાબા કહું, મેકી દે, મેકી દે,
ઓ મારા લાલ, ઓ મારા લાલ,
એ લાલ નહીં બોલે, ઉતરે ડોહો મરી જશે.
મેકી દે, કહું મેકી દે, કહું
અલ્યા લે તો ઉતાર કે લે,
ધોકું દો ધોકું પાડો હેઠો.
ચપ્પો દે બાબા, શાંતિ ચપ્પો દે મને,
મેલો કે લ્યા, મેલો એક કોણી.
ઉતર
લે તો લે તો ઉતાર,
ચપ્પો દે, શાંતિ ચપ્પો દે.
ઉતર
હું
લે લે તો ઉતાર,
ઉતર તો ઉતર, ના કઈ ઈનાય મારી નાખશે. હેઠો ઉતર, તમે
નહીં ઉતાવું માં,
ઉતાર,
ઉતરો તો
નહીં ઉતાવું, નહીં
અલ્યા
લે તો ઉતાર,
ઉતાવું,
ઉતર કે લ્યા, ઉતર કે ન્યા તો ઉતર કે લ્યા,
લે લે તો ઉતાર,
નહીં ઉતાવું આજે. શું થા?
ઉતર ન્યા તો.
લે લે તો ઉતાર,
ઘેરા ધપ્પો દે, ઘેરા
અલ્યા તખા ભાઈ તમે,
આગળ રહેજો, આગળ,
ધપ્પો દે.
અલ્યા ન્યા તો ઉતર કે લ્યા.
અરે આગળ ઉતર,
નહીં ઉતાવ માં,
અલ્યા આ તો અધર ચડે છે લ્યા. અલ્યા લાય કે તખા પેલું ધોકું લાગે મેલું.
હેઠો ઉતર,
ઉતર ન્યા તો ઉતર.
લે તો ઉતાર, અલ્યા એ
અલ્યા ઉતર કે લ્યા, અધર ચડાવવા કે લ્યા. એ અલ્યા એ
નહીં ઉતાવું, નહીં ઉતાવું,
ઉતર. તો
લે તો
લ્યા તો
ખેતો ખેતો ખેતો, ઈના ઈ તો મરવા ચડે છે. તારા ભાઈ હું દાટી છે હેઠો.
ન્યા તો ઉતર, ઉતર ન્યા તો
નહીં ઉતાવું. હું થા, હું થા,
લે તો ઉતાર,
ઉતર, ન્યા તો ઉતર, ઉતર.
હું થા? નહીં લે કહું, ઘેર આવી જાઓ બધો,
અલ્યા ઉતર કે
કોઈ નહીં બોલે, હેઠ.
ઘેર આવી જાઓ.
ન્યા તો ઉતર કે.
લે તો ઉતાર, પગ ભાગી નાખો.
કહું મને કહું ચપ્પો દે, કહું હેતામાં શાંતિથી જપો,
કોઈ નહીં બોલે, કોઈ નહીં બોલે.
પેલા પડશે તો મરી જશે.
નેતો ઉતર.
ઉતર કે હેઠો.
લે તો ઉતાર,
આ બાપા તમે પડશો.
એ બેટા, નેતો ઉતર, નેતો ઉતર, નેતો.
લે તો ઉતાર.
અલ્યા મને
ઉતર ભાઈ, ઉતર કે
ઓ મારા
હેતમ તો મને
ડોમરા.
લાલ, તારો આનંદ મને ના ફાવે લે.
અલ્યા નેતો ઉતર કે લ્યા.
ઓ મારા લાલ,
ઉતરું છું, ઉતરું છું,
ઉતરો, ઉતર,
લે તો ઉતાર,
ઉતરું ઉતરું
ઉતર મારા ભાઈ.
લે તો ઉતાર,
માં ઉતરું.
બાપ જીવ જતો રહેશે.
લે તો ઉતાર.
ઉતર કા છોકરા, ઉતર.
હું કહું ફરી બાબા
હું કોમ જીવ લેવા બેઠો છો? ઉતર કા,
ઓ મારા લાલ, તું ના ખોટ પડી. લે તો ઉતાર.
નહીં દઉં, નહીં દઉં,
ઉતર. અલ્યા ઉતર કે બેટા, ઉતર
અરે
ઉતર કા,
કે.
નહીં દઉં માં,
ઉતાર કે લ્યા,
ઉતર કા છોકરા, તું કુમાર ઉતર.
નહીં દઉં. તાર
ઉતાર
જીવ લઈ જશે આ છોકરો,
હું
ઉતાર.
એ ભાઈ ઉતર કે યાર, છોકરા ઉતર કે, ઉતર કે યાર.
છોકરો જીવ લઈ લેશે બાપ.
કહું છું કે હેતમ કીધું મને ધપ્પો દ્યો,
અલ્યા
અરે મને કેવું તો
હેતમ ધપ્પો દ્યો.
તારે જે હોય નેતો આઈને કે.
હા, પણ હવે હવે તમે કશું નહીં કહું, તમે
એ
તારા હું ખોટ છે, તું હું કરું છું?
નેચે ઉતરી જાઓ.
તારે જે હોય ને બધું નેચાઈને કે હોય કનાય હોય કનાય.
તું નેચો રાય, એકવાર નેચો આય. ડોળા તમે ઓમ આવતા રહેજો.
એક વખત ખાલી નેચો હોય, તારે જે કેવું હોય નેચાઈને કે.
મારા સુખનો માહોલ સમય જાય છોકરા.
ડોહા ઓમ મારો કે તમે એ મરી જશે ઈથી. અરે
નેચો એ તખાભાઈ, તખાભાઈ બોલતા નહીં.
લે તો ઉતાર. પછી ભાઈ રાગ રાગ લાવો ને
તખા તખાભાઈ, છોકરાને મારતા નહીં યાર, છોકરાને મારતા નહીં, નેચો ઉતર,
કોઈ કશું નહીં બોલે ભાઈ, તું તારા આખો દાવ ખાટલા પડ્યો રે.
ના મારું.
મારતા નહીં યા. તમે ભાભી, તમે મારતા નહીં છોકરા.
એક વાર નો હેઠો ઉતર, તારા ટોગા જ ભાજીને અને મરવા જવું છે તારા.
ભાભી, ભાઈ ભાઈ ભાઈ, મારતા નહીં છોકરા, છોકરા ના છોકરા
ના ના જેડી મરવા
તાણ વાળી હઈ.
મારતા નહીં છોકરા. એ બેટા નેચો
પણ આ મારા થયું ના નાટક ચાલ્યા છે.
આવતો બેટા,
ઓ my, એ ચો જાય?
અમા હું તું કે
ઓ my, oh my, ચટ આ પકડે. શરમ આવતી નહીં, શરમ આવતી નહીં.
ઓ ઓ મા, ઓ ઓ મારે ઓ હું થયું,
ટૂંપો ખાવાનો, ટૂંપો ખાવાનો. ઘેર તને કોણ બોલી લે?
તારી ઉંમર છે ટૂંપા ખા.
હું થયું કહું છું.
સબ ટૂંપો ખાતો તો રોઢું લઈ.
એ ઘેર નાની મોટી બાબતમાં તને કોઈ બોલે નહીં.
અલ્યા પણ નેના નેના ઝઘડા તો ઘરમાં થોય.
મારા લાલ,
વાત કર, આ તારા બાપા હમું, તાર મા હમું તો જો,
અને લાલ લાલ કરો છો.
મને ના ફાવા મારા લાલ.
આ બાપડી બાયડી હમું તો જો, તું જો, અને તને શરમ આપવી જો. અલ્યા આ
પણ મારી વાત તો
આ તારો
તારી હું
હોભળો પેલા.
બાપ મરી ગયો હોત તો જોજે આ હાલત જોઈ ને હાલત જો.
વાત હોભળા, આ તારો બાપો આમ જીવતો જીવ મરી જા, તને શરમ આપવી જો.
પાણી પીવા રહ્યા નહીં.
તાતું કે મારી વાત હોભળો, હું તારી વાત હોભળીએ લ્યા.
આ ભગવાન,
પણ મેં હું કરીને કહું છું, હું કરી મી ગયા.
અલ્યા બધું આટલું બધું તારા સો આટલી હદે છો.
આ ટૂંપા ખાવાના છો, આવા રોઢવો છો હી મળ્યું તને?
હું ખજાને ખોટ પડી, હજી તો દેવું બાકી છે છોકરા. તને
પણ બાપા થયું હું છે, હું કા રોવો છો એમ કહું છું.
હજુ તો થયું કે છે છોકરો માં અમને મારી નાખ્યા રહ્યો અમને.
નહીં કોઈ હું કોઈ મરી ગયો,
બારી નું હું થાય લ્યા, તું આ ગુફા શું કરે?
આ હું આ જીવું છું છો મરી ગયો, લોહી પી ગયો તો જીવું છું.
ઈ ઈ તારા તારા હાહરા તારા
અલ્યા જીવું છું પણ હાલ આમાં હમણાં આમાં તારા બાપાનું હું થોત કે તારા બાપાના માથામાં તો ટોલ પડી ગઈ, મજૂરી કરી જિંદગી આખી જિંદગી તારા માટે.
હું હું જવાબ આલું હું
પણ ગયા મારું કોઈ
તમે અમને બીજું કીધું તું પણ કહેજો ખાલી.
હોમલા?
તારા
વાત કરો છો તે
હું કીધું ભાઈ ઘડીક માળ
હવે
મને કઈ કીધું હોય તો.
લાવવાનો, નોકરી કરવા જા એવું ના કે તને ઘરના કેવું એવું ના કહેવાય તમ અમારાથી.
એ હું ના કહું માં તારા.
અલ્યા પણ બેટા તું તારી આ શાંતિથી ઘેર બેસજે ને ઘેર ખાજે ને પીજે, બધું ઘેર કરજે, પણ આ મહેરબાની કરીને આ રીતે
તું તાર ના કર, ખાટલા પડ્યો પડ્યો કર.
તમે ઘેર ના આવો, આગો પાછો છોકરો ટૂંપો ખાઈ લે.
પણ હું લે આ કહું છું, તમે ખોટું લેવા આવ્યા વગર
બાપ આ રોટવો શિખર ચોહી મળ્યો ના મોળા આયા થોડા તો જીવ જતો રે.
ભલે બામ ના રૂલાય
અલ્યા રોટવું આ પાછું રોટવું ને ના, રોટવાની તો વાત જ ના કરે, તું બોલે જ નહીં
ના તું પણ
રેવા દે હવે,
હમુરદો.
પણ પણ મારી વાતો ભરો
રેવા દે, બસ થઈ ગયું. નાના હું વાત સાંભળો,
આ હું તો આ વઢું પેલું હેસકો ખાવા લાવ્યો હતો તાન હેસકો ખાવા લાવ્યો તો પણ આ ખાટલો શું હતો નતો એટલે મુક લાવી કીધું તો કીધું ખાવું હેસકો ખાવું ના માં તરવા કોને કીધું?
હા, આ ટૂંપો ખાવાનો તો ચડ્યો. અલા અમાર માંથી ઘરે ઝઘડો છે, તું મરવા હોય લટકી રહ્યો છે.
મુખે મારું માં મુખે મારું તાન હું તો તાન બાબા તા તા મુ બાબા તા
ઓ મારા લાલ, તું કેટલો હારો, તું મારો લાલ એકોરો ખાવા આવ્યો તો
તાન તો તમે એવું ને બાબા તા ખોટી ખોટી વાત કરો છો
બટલા તું કોકનો છોકરો મહિના ખાઈ લ્યા.
તમે થાવ તા
અલ્યા પણ હું યાર પણ મારા મારા ક્યારે વાબા ઉપર વાટવું લઈને ચડ્યો, મૂકી ટૂંપો ખાતો છે.
મારો લાલ એકોરો ખાવા આવ્યો તો તું હમાસર જેવા હાલ્યા મને કે.
તાન.
એટલે યાર પણ આમ પણ ભાભી પણ
જીવ અડધો જીવ નીકળી ગયો માર તો ઘેર ના ઘેર.
હેડ મારા લાલ, મારા લાલ હેડ, કોઈ દાડો આવું
દોડે દોડે
રોટવું
ના કરતું.
લે
એ બારી
રોટવું તમે લઈ જાઓ. ના રોટવું ના,
મારે નહીં ટૂંપો ખાવો.
છોકરા.
નજરે ના પડવા દેતા રોટવું બાપા, તમે તમે લઈ જાઓ.
એટલે પણ હું શું કરું યાર એમાં એ રહ્યો એ આમાં બાબા ઉપર રોઢું લઈને ચડ્યો તો એમાં મારે શું લેવા દેવા? મારા મને કીધું ટૂંપો ખાય, હું તો આ તો સાચું કેવા આવ્યો. મારો બેટો આવા છોકરા હોય એકળો ખાવા માટે સ્પેશિયલ એ ઘેરથી કંટાળીને એકળો ખાવા હેતરમાં આવું. બોલો, જોયા જોડાયા વગર કોઈને કહેવાય જ નહીં. આ તો મારો બેટો ટૂંપો નતો ખાતો, તો રોઢું લઈને એકળો ખાતો હતો, પણ ઘેરથી તો એનો કંટાળેલો હતો, પણ તે એકળો ખાવા આવ્યો હતો. એટલે પછી મારા જેવું તમે ના કરતા, જોયા જોણાયા વગર એમ ડાયરેક્ટ કોકને કહી ના દેતા કે તમારો છોકરો આવું કરે છે, આમ કરે છે, તેમ કરે છે. એટલે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ તો સારું છે તખાભાઈ મને કોઈ કીધું નહીં, પણ મારા તો યાર આમાં શેટે ભાડી ગયો તો એટલે મારા મનમાં એમ જ કે કાયરો ટૂંપો જ ખાતો છે. જો હાચવીને ઘેર લઈ જાઓ તમે તાર તો ભેંસો પાવાની અમારે તો રહી ગઈ.